કોંગ્રેસ આપકે દ્વાર જનસંપર્ક યાત્રા અંતર્ગત વોર્ડ નંબર 11માં કોંગ્રેસ કાર્યકરોની મુલાકાત. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. જુનાગઢથી અમારા પ્રતિનિધિ આશીષ વસાવડા પાસેથી મળતી માહિતી મુજબ, જુનાગઢ શહેરમાં કોંગ્રેસ આપકે દ્વાર જનસંપર્ક યાત્રા અંતર્ગત આજે શહેર કોંગ્રેસ સમિતિ ટીમ દ્વારા વોર્ડ નંબર 11ની મુલાકાત લેવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન સ્થાનિક રહેવાસીઓએ પોતાની લાંબા સમયથી ચાલતી સમસ્યાઓ અંગે રજૂઆત કરી હતી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે ગટરનું ઉભરાતું પાણી વારંવાર સોસાયટીમાં ફરી વળે છે, જેના કારણે ગંદકી, દુર્ગંધ અને આરોગ્ય તથા સ્વચ્છતાની ગંભીર સમસ્યાઓ ઊભી થઈ રહી છે. ઉપરાંત મહાનગરપાલિકા દ્વારા કરાયેલા અયોગ્ય આયોજનને કારણે વરસાદી પાણી પણ સોસાયટીમાં ઘૂસી જાય છે, જેના કારણે નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. શહેર કોંગ્રેસ સમિતિના પ્રતિનિધિઓએ નાગરિકોની સમસ્યાઓને ગંભીરતાથી સાંભળી સંબંધિત તંત્ર સમક્ષ પરિણામલક્ષી રજૂઆત કરવાની ખાતરી આપી હતી. તેમજ જો સમયસર યોગ્ય ઉકેલ ન આવે તો જરૂર પડીએ ઉગ્ર આંદોલન કરવાનો માર્ગ અપનાવવાની પણ સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી હતી. આ જનસંપર્ક યાત્રા દ્વારા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ લોકોના સીધા જ પ્રશ્નો સાંભળીને લોકહિત માટે અવાજ ઉઠાવવાનો પ્રતિબદ્ધતા ફરી દર્શાવી છે. આ જનસંપર્ક યાત્રામાં મનોજ જોશી, લલિત પરસાણા, હેમાબેન રૂપારેલિયા, મહિલા પ્રમુખશ્રી તથા વોર્ડ પ્રમુખશ્રી, શહેર કોંગ્રેસ સમિતિના સભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર આશીષ વસાવડા, Sahaj News, જુનાગઢ.